નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઓમ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી અને લેબર સપ્લાયર્સ નામની ખાનગી સિક્યુરિટી એજન્સીના સંચાલક વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર SOG. SOG police inspector Shri HD Rathda નાઓએ એસઓજીની જુદી જુદી ટીમો બનાવી વડોદરા શહેર વિસ્તારમાં વગર લાયસન્સે ચાલતી ખાનગી સિક્યુરિટીના ચેકિંગની કામગીરી કરવા જરૂરી માર્ગદર્શન આપેલ, જે આધારે એસઓજી સ્ટાફના માણસો વડોદરા શહેર વિસ્તારમાં આવેલ society, school, tuition class, mall વગેરે જેવા જગ્યા ઉપર અલગ અલગ સિક્યુરિટી સુરક્ષા માટે તૈનાત કરવામાં આવેલ અને બહારથી માણસો મંગાવી નોકરી ઉપર રાખે છે, જેના ઘણા ગુનેગારો હોઈ શકે છે. સિક્યુરિટી ગાર્ડનું પોલીસ વેરિફિકેશન, તાલીમ, રજિસ્ટર્ડ નિયમોનું પાલન અનિવાર્ય હોય છે અને વડોદરા શહેરના છેવાડાના બિલ્ડિંગ સોસાયટી તથા હોટેલ રેસ્ટોરન્ટના કાર્યરત પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સીના લાયસન્સ અને એજન્સીમાં રાખેલ સિક્યુરિટી ગાર્ડની તમામ માહિતી બાબતે એસઓજી દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવેલ છે. ચેકિંગ કામગીરી દરમિયાન હેડ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ ગણપતસિંહ નાઓએ અંગત બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ કે આજવા બ્રિજ પાસે આવેલ અમરદીપ બંગલોઝ ખાતે ઓમ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટીના સંચાલક પંડિત તિવારી નાઓ વગર લાયસન્સે સિક્યુરિટી ચલાવી તેના ગાર્ડના માણસોને અમરદીપ બંગલોઝ તથા અન્ય સોસાયટીઓમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ પર રાખેલ છે વગેરે મતલબની હકીકતને આધારે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા એક સિક્યુરિટી ગાર્ડ સિક્યુરિટી યુનિફોર્મ, જેના ઉપર સિક્યુરિટી એજન્સીનો બેઝ લાગેલ નથી અને તેવા યુનિફોર્મ સાથે ફરજ ઉપર હાજર ઇસમ અનુપભાઈ બાબુભાઈ પિત્રોડા નાઓએ સિક્યુરિટી અને તેના સંચાલક બાબતે પૂછપરછ કરતા પોતે છેલ્લા 2 વર્ષથી ઓમ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી અને લેબર સપ્લાયર્સમાં ફરજ બજાવતા હોવાનું જણાવેલ તથા સંચાલક રમાશંકર સંતરામ તિવારી નાઓ હોવાનું જણાવેલ, જેથી સંચાલકને સ્થળ ઉપર બોલાવી ઓમ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી અને લેબર સપ્લાયર્સના લાયસન્સ સંબંધે પૂછપરછ કરતા છેલ્લા 2 વર્ષથી 7-8 જેટલા હથિયાર વગરના પુરુષ ગાર્ડ વડોદરા શહેરની જુદી જુદી જગ્યાએ નોકરી કરવા રાખી વગર લાયસન્સ ગેરકાયદેસર સિક્યુરિટી એજન્સી ચલાવતા જણાવેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીમાં રમાશંકર સંતરામ તિવારી.